મોહનસિંહ રાઠવાએ સૈનિક સ્કૂલ બનાવવા માટે આઠ એકર જેટલી જમીન એક સંસ્થાને આપી છે વિદ્યા ભારતી અખિલ ભારતીય શિક્ષણ સંસ્થાને અને આ અંગે તેઓએ સ્વપ્ન સેવ્યું હતું ઓગણીસો નેવુંમાં કે આ પ્રકારની સંસ્થા બને આદિવાસીઓને ડેડિકેટ કરવા માટે અને આજે તેઓ ભલે સેવા નિવૃત્ત છે પરંતુ તેઓએ પોતાની જે વાત કીધી હતી તેને અમલ કરવા માટે આઠ એકર જમીન દાન કરી છે અને આ મારા ફાધર દ્વારા આઠ એકર ઉપરાંત સૈનિક શાળા બનાવવા માટે જમીન દાન બક્ષીસ કરવામાં આવી છે આ જમીનની અંદર આઠસો ઉપરાંતના આ જિલ્લાના છોકરા છોકરીઓ સૈનિક સ્કૂલ જે ધોરણ છથી બાર સુધીનો એનો અભ્યાસક્રમ છે એ સૈનિક સ્કૂલ આપણા જિલ્લામાં થવા જઈ રહી છે અને એમાં સ્વિમિંગ પૂલ ઘોડેસવારી વિવિધ પ્રકારની સ્પોર્ટ્સ વાળી સુવિધા અદ્યતન એનું કેમ્પસ હશે એવી સ્કૂલ અહીંયા વિદ્યાભારતી બનાવવા જઈ રહી છે એમને જમીનદાનમાં આપી છે અને આ જમીન દાનમાં એટલા માટે આપી કે એમને વર્ષો પહેલા આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ ઓગણીસો નેવુંના ના દાયકામાં અમને બરાબર અમારા પરિવારને યાદ છે કે એમને એક સપનું જોયું હતું કે આપણા આ વિસ્તારની અંદર સૈનિક સ્કૂલ બને તો સારું તે વખતે મંત્રી હતા પરંતુ કોક કારણોસર એ સપનું તે વખતે પૂરું નહીં થઈ શક્યું પણ આટલા વર્ષો પછી વિદ્યાભારતી તરફથી ટ્રસ્ટ તરફથી ક્યાંક એમને સંપર્ક થયો અને આ વાત એમના ધ્યાનમાં આવી તો એમને વિદ્યાભારતી જે સેવા પરિષદ સેવા ટ્રસ્ટ છે એમને સામેથી કીધું કે મારે આ રીતે તમે સૈનિક સ્કૂલ જો અહીંયા બનાવતા હોય તો મારે આ જમીન દાન પર આપી છે અને આજે પવિત્ર નવરાત્રિના સમયમાં અને એમાંય આજનો દિવસ ખૂબ પવિત્ર છે એવા આઠમના દિવસે આજે અમુ સૌ પરિવારજનો અને વિદ્યા ભારતીના પ્રચારક મહેશજી પતંગે સાહેબને આ જમીનનો બક્ષીસ લેક કરી આપવામાં આવ્યો છે અને આજે મેં એમના ફાધરના મારા ફાધરના ચહેરા પર ખૂબ ખુશી જોઈ કે આટલા વર્ષોનું સપનું મારું પૂરું થવા જઈ રહ્યું છે એમને ખૂબ આનંદિત આજે હતા આજે અમે ખાતે એક જમીન જે આદરણીય મોહનસિંહજી રાટવા પરિવાર તરફથી વિશ્વનું સૌથી મોટું બિન સરકારી શૈક્ષિક સંગઠન વિદ્યા ભારતી અખિલ ભારતીય શિક્ષા સંસ્થાન સંબંધ વિદ્યા ભારતી ગુજરાતને દાન સ્વરૂપમાં આપવામાં આવેલ છે એ હેતુ આજે બક્ષીસ દસ્તાવેજ કરવા માટે અમે અહીંયા એકત્રિત થયા હતા આદરણીય મોહનસિંહભાઈનું સપનું હતું કે આ જિલ્લાના બાળકોને સૈનિક શિક્ષણ પ્રાપ્ત થાય માટે એમની જે સંકલ્પના હતી એને ધ્યાનમાં રાખીને આઠસો થી વધુ દીકરા દીકરીઓ શિક્ષણ પ્રાપ્ત કરશે એના માટે આઠ એકર થી વધુ જમીન રાઠવા પરિવાર વિશેષતા માનનીય રાજેન્દ્રભાઈ રંજીતભાઈ જીતુભાઈ એમના જે પુત્ર છે એ બધા પરિવારજનોએ આ જમીન રૂપે સંસ્થાને આપેલ છે એમાં બધી જ યુગાનુકૂલ પ્રશિક્ષણની જેમાં ઘોડેશ્વરી હશે શૂટિંગ રેન્જ હશે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હશે આ બધી જ અદ્યતન વ્યવસ્થાઓ નિર્માણ કરવામાં આવશે મારું નામ મહેશ પટંગે રાષ્ટ્રીય સ્વયંશોધક સંઘ પ્રચારક છું વિદ્યાભારતી ગુજરાત પ્રદેશનું પ્રાંત સંગઠન